વાંકાનેરના વીસીપરા ખાતે બે યુવાનો વચ્ચે થયેલા ઝઘડાના સમાધાન બાદ મોડી રાત્રિના છરીઓ ઉડી, ચાર ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ વાંકાનેર શહેરના વીસીપરા વિસ્તારમાં સ્મશાન રોડ પર ભોપાભાઈની કેબિન પાસે રવિવાર મોડી રાત્રિના અહેમદ કટિયા અને ઋતુરાજસિંહ વચ્ચે કોઈ કારણોસર ઝઘડો થયો હોય, જેથી ફરિયાદી સોહિલભાઈ મહેબૂબભાઈ કટિયા, કાકા રહીમભાઈ રાયધનભાઈ મોવર તથા સાગર ઉર્ફે હડો ભૂપતભાઈ કોળી બાઇક લઈને સ્થળ પર જઈ બંને વચ્ચે સમાધાન કરાવેલ હોય, જે બાદ પાછળથી આવેલા આરોપી રમેશભાઈ રબારી, સાગરભાઈ રમેશભાઈ રબારી, બંસી રમેશભાઈ રબારી અને પિન્ટુ ઉર્ફે ઠૂઠો કોળી તમે અહીં કેમ ભેગા થયા છો તેમ કહી છરી વડે હુમલો કરી ફરિયાદી સોહિલભાઈ, સાહેદ રહીમભાઈ, અહેમદભાઈ તથા સાગરને આડેધડ છરીના ઘા મારી ગંભીર રીતે ઈજા પહોંચાડતા તમામ ઈજાગ્રસ્તોને સારવાર માટે પ્રથમ વાંકાનેર બાદ રાજકોટ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હોય, જે બાદ હાલ આ બનાવ મામલે આજરોજ સોમવારે વહેલી સવારે સવા પાંચ વાગ્યે ચારેય આરોપીઓ વિરુદ્ધ વાંકાનેર સિટી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ છે.